ઇન્ડિયા ગઠબંધનમાં, કોંગ્રેસ આપનું ગઠબંધનમાં જાણ થતાં અમને વધારે ખુશી આમ જોવા મળી. ખુશી હવે વ્યક્ત કરી નથી શકાતી, પણ આમ વધારે ખુશી જોવા મળી, એમ વધારે ખુશી થઈ.
આપણી સાથે ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની વર્ષાબેન છે, એમની સાથે વાત કરીશું. વર્ષાબેન, ચૈતરભાઈ હવે ભરૂચ લોકસભાના ઉમેદવાર છે, કેટલી ખુશી છે અને કઈ રીતે તમારી ખુશી વ્યક્ત કરશો?
હવે ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચમાં ચૈતરભાઈની ઉમેદવારીમાં નામ જાહેર થઈ ગયું છે, એમાં આમ ખુશીનો માહોલ વધારે જોવા મળે છે અને અમારા લોકોમાં પણ ઘણો ઉત્સાહ છે.
તમે આજે તમને જાણકારી મળી ત્યારે શું રિએક્શન હતું અને ચૈતરભાઈનું શું રિએક્શન?
હવે અમને આજે ઇન્ડિયા ગઠબંધનમાં, કોંગ્રેસ આપનું ગઠબંધનમાં જાણ થતાં અમને વધારે ખુશી આમ જોવા મળી. ખુશી હવે વ્યક્ત કરી નથી શકાતી, પણ આમ વધારે ખુશી જોવા મળી, એમ વધારે ખુશી થઈ.
બિલકુલ, તો આપે ચૈતરભાઈને કઈ રીતે શુભકામના પાઠવી અને જે તમારું આ અત્યાર સુધી જે તમે લડત લડતા હતા, એમની સાથે જે સંઘર્ષ નો સમય હતો, એ સંઘર્ષનો સમય કંઈક રંગ લાગ્યો હોય અને આજે ચૈતરભાઈનું નામ જાહેર થયું, શું તમે કહેશો?
હવે જ્યારે જેલમાં હતા ત્યારે પણ એમના વતી હું બધી જગ્યાએ લોકોની વચ્ચે, ખાસ મેં લોકોની વચ્ચે જ સમય વિતાવ્યો છે, એટલે તેનું પરિણામ અત્યારે અમને મળ્યું છે. એમ કે લોકો ભલે સાહેબ જેલમાં હતા, પરંતુ એમના વચ્ચે હું ખાસ જતી, એટલે એમના વતી એમનું નામ ત્યાં પણ આમ લોકોના મુખે અત્યારે એમનું નામ લેવાઈ રહેલું છે.
ખાસ કરીને કોંગ્રેસની વાત કરીએ, કોંગ્રેસ સાથે ગઠબંધન થયું છે, પરંતુ કોંગ્રેસના નેતા એવું કહે છે કે આ ચૈતરભાઈ તો ખાલી આદિવાસી પટ્ટીમાં જ એમનો દબદબો છે, એ નહીં જીતી શકે, જીતી શકે એ ઉમેદવાર નથી.
હવે ભરૂચમાં પણ હવે ભાજપ સર્જિત પૂર આવ્યું હતું ત્યારે પણ એમણે ઘણી મદદ કરી છે ભરૂચમાં, એટલે અમને વિશ્વાસ છે કે ભરૂચની લોકસભા અમે ચોક્કસપણે અમે બહુ બહુ જંગી
એમની સાથે રહે છે. હવે ચૂંટણી પ્રચાર શરૂ થશે, તમે એમની સાથે રહેશો, કઈ રીતે ચૂંટણી પ્રચારમાં તમે શું યોગદાન આપશો અને તમે કઈ રીતે ચૂંટણી પ્રચારને મહિલાઓને કઈ રીતે કહેશો?
હવે નર્મદામાં આ શરતી જામીન આપેલા છે, એ પ્રમાણે અમે ત્યાં અમારી રીતે પ્રચાર કરીશું અને લોકોને સમજાવીશું કે આ ખોટી રીતે એમને આ શરતી જામીન આપ્યા છે અને ભરૂચ લોકસભા લડવાની છે અને ત્યાં આવતા એમને રોકવામાં આવ્યા છે, એટલે આની પાછળ કંઈ આમ ષડયંત્ર છે એવું લાગે છે. એવી રીતે અમે લોકોને સમજાવીશું અને ગામડે ગામડે અમે અત્યારે પણ જઈએ છીએ ત્યાં પણ અમને લોકોનો સારો અમને પ્રતિસાદ મળે છે.
જી બિલકુલ, તો આ હતા વર્ષાબેન. એમનું કહેવું છે કે ખુશી ચોક્કસ થઈ છે, પરંતુ આગળ જે ચૂંટણી આવી રહી છે એમાં તમે ચૂંટણી પ્રચાર કરીશું અને ભવિષ્યમાં જે ચૂંટણી પ્રચાર અમે કરીશું તેમાં નર્મદા જે જિલ્લો છે એમાં ચૈતરભાઈને શરતી જામીન મળેલા છે અને ચૈતરભાઈ ત્યાં રોકાઈ શકતા નથી, એવામાં પોતે ગામે ગામ ફરી અને મતદારોને મળીને એમને સમજાવીશું કે આ જે આખું જે ચૈતરભાઈ સામે જે કેસ થયો છે તે ષડયંત્ર હતું અને એ ભાજપ પ્રેરિત ષડયંત્ર હતું અને મતદારોને સમજાવીને પ્રયત્ન કરીશું ને જે ચૂંટણી છે એમાં ચૈતરભાઈને જીતાડીને બતાવીશું. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.